રાષ્ટ્રીય સિકલ સેલ એનેમિયા નાબૂદી મિશન અંતર્ગત દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે લોકોનું હેલ્થ ચેકઅપ કેમ્પમાં 728 લોકોનું ચેકઅપ કરાયું. ભારત સરકારના રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના અધ્યક્ષે ઝાયડસ હોસ્પિટલ દાહોદની મુલાકાત લીધી. રાષ્ટ્રીય સિકલ સેલ એનેમિયા નાબૂદી મિશન અંતર્ગત દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પનું કરાયું આયોજન. આ દરમિયાન રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિના આયોગના અધ્યક્ષ શ્રી અંતરસિંહ આર્ય દ્વારા ઝાયડસ હોસ્પિટલના વિવિધ વિભાગોની મુલાકાત લીધી હતી, જેવા કે બાળરોગ વિભાગ, સ્ત્રી રોગ વિભાગ, બ્લડ બેંક, ઓપરેશન વિભાગ, ICU વિભાગ, ડાયાલિસિસ વિભાગમાં જઈ સમગ્રતયા નિરીક્ષણ કર્યું હતું. અધ્યક્ષ શ્રી અંતરસિંહ આર્યએ ઝાયડસ હોસ્પિટલમાં દરેક વિભાગની કામગીરી, દર્દીઓની થતી સારવાર સહિત અન્ય જાણકારી મેળવી હતી. તેમણે રાષ્ટ્રીય સિકલ સેલ એનેમિયા નાબૂદી મિશન અંતર્ગત દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પના દર્દીઓ સહિત હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલા દર્દીઓ સાથે હોસ્પિટલમાં અપાતી સારવાર અંગે સંવાદ કર્યો હતો. રાષ્ટ્રીય સિકલ સેલ એનેમિયા નાબૂદી મિશન અંતર્ગત દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે 177 સગર્ભા માતાઓ, 130 બાળકો, 0થી 40 વર્ષના 421 યુવકો એમ 728 લોકોનું હેલ્થ ચેકઅપ કરાયું હતું. ઝાયડસ હોસ્પિટલમાં દાહોદ જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારીશ્રીઓ દ્વારા અનુસૂચિત જનજાતિ આયોગ સમક્ષ આવનારા સમયમાં સિકલ સેલ પર કઈ રીતે કામ કરવું તેની વિગતે માહિતી આપી હતી. દાહોદ જિલ્લામાં સિકલ સેલ રોકવા આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલી કામગીરીની આંકડાકીય માહિતી રજૂ કરવામાં આવી. સાથે દાહોદ જિલ્લામાં સિકલ સેલના વધતા પ્રમાણને અટકાવવા માટે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવામાં આવે ને સિકલ સેલને અટકાવવા અસરકારક પગલાં લેવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી હતી. ઝાયડસ હોસ્પિટલમાં મેડિકલ વિભાગના વિદ્યાર્થીઓ સાથે અધ્યક્ષશ્રી સહિત આવેલ ટીમે મેડિકલ કોલેજ અને હોસ્ટેલમાં મળતી સુવિધાઓ વિશે ચર્ચા કરી. એ સાથે આયોગ દ્વારા કહેવામાં આવ્યું હતું, કોઈપણ જાતની વિદ્યાર્થીઓને મુશ્કેલી હોય તો તેઓ પોતાના પ્રશ્ન આયોગ સમક્ષ મૂકી શકે છે. આ દરમિયાન ડોક્ટર નયન જોશી, ડોક્ટર ગિરવર બારિયા, ડોક્ટર મોહિત દેસાઈ, મદદનીશ કમિશનર તન્મય પટેલ, ઝાયડસ હોસ્પિટલ મેડિકલ ઓફિસર શ્રી તેમજ અન્ય અધિકારીશ્રી ઉપસ્થિત રહ્યા હતા.